સંત રામપાલજી મહારાજ એક એવા મહાન સંત છે, જેમણે પોતાની સાચી ભક્તિ, તત્વજ્ઞાન, કરુણા અને સેવા દ્વારા સમાજમાં એક નવો દાખલો બેસાડ્યો છે. સંત રામપાલજી મહારાજના નેતૃત્વમાં તેમના બધા જ સતલોક આશ્રમો દ્વારા કરવામાં આવેલ અદ્ભુત સમાજ કલ્યાણના કાર્યોથી સમાજમાં સુવર્ણ ભવિષ્યની નવી આશા જાગી છે. સંત રામપાલજી મહારાજ પાસેથી નામ દીક્ષા લીધા બાદ લાખો લોકોના કેન્સર, એડ્સ વગેરે જેવા અસાધ્ય રોગો મટી ગયા છે. સંતજીના જ્ઞાનથી પ્રેરણા લઈને તેમના અનુયાયીઓએ લાખો યુનિટ રક્તદાન કર્યું છે. સંતજીએ લાખો બહેન દીકરીઓના દહેજ મુક્ત વિવાહ કરાવ્યા. સંતજીએ લાખો લોકોના વ્યસન છોડાવ્યા અને કરોડો ઉજળેલા પરિવારો વસાવ્યા છે. સંતજીના આશ્રમોમાં ધાર્મિક સમાગમ દરમિયાન નિઃશુલ્ક નેત્ર ચિકિત્સા, દંત ચિકિત્સા આપવામાં આવે છે. સંત રામપાલજી મહારાજ દ્વારા પર્યાવરણના સંરક્ષણ માટે સમયાંતરે મોટા પાયે વૃક્ષારોપણ કરાવવામાં આવે છે. સંતજીએ જરૂરિયાતમંદોને તાત્કાલિક રાહત આપવા માટે એમ્બ્યુલન્સ સેવા શરૂ કરી છે. સંતજી તેમના અનુયાયીઓને દેહદાન કરવા પ્રેરણા આપે છે, જેથી માનવતાની સેવા અને તબીબી ક્ષેત્રે સુધારણા થઈ શકે. સંત રામપાલજી મહારાજના તમામ આશ્રમોમાં દરરોજ નિઃશુલ્ક ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં દરેક જાતિ અને દરેક ધર્મના લોકો સાથે બેસીને ભોજન કરે છે. સંત રામપાલજી મહારાજના આશ્રમમાં હજારો વૃદ્ધોને આદર અને પ્રેમથી જીવન જીવવાનો અવસર મળે છે. તેમના ભોજન, આશ્રય અને સ્વાસ્થ્યની સંપૂર્ણ જવાબદારી સંત રામપાલજી મહારાજ લે છે. અનાથ બાળકો માટે સંત રામપાલજી મહારાજના તમામ આશ્રમો એક વરદાન સમાન છે, જ્યાં તેમને શિક્ષણ, સંસ્કાર અને ભવિષ્ય ઘડતર માટે સારી તકો પૂરી પાડવામાં આવે છે. પૂર હોય, ભૂકંપ હોય કે મહામારી હોય, સંત રામપાલજી મહારાજ અને તેમના અનુયાયીઓ હંમેશા જરૂરિયાતમંદોની મદદ માટે આગળ રહે છે. કોવિડ મહામારી દરમિયાન સંત રામપાલજી મહારાજના આશ્રમોમાંથી કરોડો લોકોને ભોજન, દવાઓ અને જીવનરક્ષક સામગ્રી પૂરી પાડવામાં આવી હતી. ગરીબોની મદદ કરવાની હોય કે કોઈપણ શોષિત અને પીડિત વર્ગના અધિકારો અને સન્માન માટે લડવાનું હોય, સંત રામપાલજી મહારાજે હંમેશા તેમનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો છે અને તેમને યોગ્ય ન્યાય અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સંત રામપાલજી મહારાજ સમાજમાં આધ્યાત્મિક અને સામાજિક મૂલ્યો પ્રત્યે જાગૃતિ લાવવા માટે દરેક વખતે માનવતાના સાચા સેવક સાબિત થયા છે. સંત રામપાલજી મહારાજનું જીવન આપણને શીખવે છે કે સાચી સેવા એ છે કે જે નિસ્વાર્થ ભાવથી કરવામાં આવે.
ચાલો આપણે પણ આ મહાન સેવાના કાર્યમાં આ મહાન સંતનો સાથ આપીએ અને સંત રામપાલજી મહારાજ પાસેથી નામ દીક્ષા લઈને પોતાનું જીવન ધન્ય બનાવીએ. સતલોક આશ્રમ શ્રી ધનાના ધામ, સોનીપત, હરિયાણા. સતલોક આશ્રમ મુંડકા, દિલ્હી. સતલોક આશ્રમ કુરુક્ષેત્ર, હરિયાણા. સતલોક આશ્રમ ભિવાની, હરિયાણા. સતલોક આશ્રમ ધુરી, પંજાબ. સતલોક આશ્રમ ખમાણો, પંજાબ. સતલોક આશ્રમ સોજત, રાજસ્થાન. સતલોક આશ્રમ શામલી, ઉત્તર પ્રદેશ. સતલોક આશ્રમ બેતુલ, મધ્યપ્રદેશ. સતલોક આશ્રમ ઇન્દોર, મધ્યપ્રદેશ. સતલોક આશ્રમ જનકપુર, નેપાળ.